જોતાં જ મોંમાં પાણી આવી જાય અને બે રોટલીના બદલે ચાર રોટલી ખવાઈ જાય ને એવી એકદમ નવી ઇન્સ્ટન્ટ રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
સિઝન પૂરી થાય ને એની પહેલાં એકવાર તમે આ રેસીપી બનાવી લેજો. સો ટકા ગેરંટીથી તમે ડબ્બો ભરી અને ફ્રીજમાં સ્ટોર કરી અને મહિનાઓ સુધી ખાશો. એકદમ ટેસ્ટી, ચટાકેદાર અને બનાવી તો માત્ર પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. આ ચટણીના સલાડ એકદમ નવી જ રેસીપી બનાવીશું, તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે માત્ર બે નંગ કાચી કેરી. તો અત્યારે કાચી કેરી માર્કેટમાં હજુ મળે છે, તો એની પહેલાં તમે આ રેસીપી બનાવી લેજો. તો અહીંયા મેં કાચી કેરી બે નંગ લીધી છે, કેસર કેરી છે ને એ છે, અને આ છે ને કેરી હવે પાકવાની તૈયારીમાં છે, એની પહેલાં આ રેસીપી મેં બનાવી લીધી અને બધાને ખૂબ પસંદ આવી. તો આ રીતની નાની સાઈઝની મેં બે કેરી લીધી છે. કેરીનો વજન કરીએ ને તો પાંચસો ગ્રામ કાચી કેરી છે. હવે એની છાલ કાઢી લેશું. આ રેસીપી માત્ર પાંચ મિનિટમાં તમે તૈયાર કરી શકો છો અને એક મહિના સુધી તમે રાખીને સ્ટોર પણ કરી શકો છો. સિઝન જઈને એની પહેલાં બનાવી સ્ટોર કરી દેવાની, પછી તમારે એનો આનંદ માણી શકાય. હવે કેરીની છાલ કાઢ્યા પછી આ રીતે સ્લાઇસર લેશું, જે પોટેટો સ્લાઇસર આપણે યુઝ કરતા હોય ને બસ એ જ લીધું છે, અને એની આ રીતે ચિપ્સ તૈયાર કરી લેશું. તો બંને કેરીમાંથી આ રીતે ચિપ્સ તૈયાર કરી લેવાની. આગળ અને પાછળના ભાગથી આ રીતે ઘસી લેવાની, એટલે જે સ્લાઇસ છે ને મોટી અને લાંબી થશે, એટલે એને કટ કરવામાં આસાની રહેશે. સાઈડમાંથી પણ આ રીતે ઘસી લેવાની. હવે આ જે સ્લાઇસ થઈને એ સ્લાઇસને આપણે પતલી લાંબી સ્લાઇસમાં કટ કરીશું. જુલિયન કટ કરીએ ને આપણે કોબીને, એ જ રીતે આ કેરીને પણ આપણે જુલિયન કટ કરીશું અને એમાંથી આ રેસીપી તૈયાર કરીશું. એકદમ સિમ્પલ છે, પતલી સ્લાઇસ છે એટલે કટ કરવી પણ આસાન છે. અને અત્યારની જે કેરી હોય ને એ થોડી પાકવા ઉપર હોય એટલે કટ પણ આસાનીથી થઈ જાય આ રીતે. તો આ કેરી છે ને એ પીળાશ પડતી હોય ને એવી જ મેં લીધી છે. તમે એકદમ ગ્રીન હોય ને એવી પણ લઈ શકો, કેસર કેરી, તોતાપુરી કેરી, કોઈ પણ કેરી તમે લઈ શકો છો. આ રીતે જે મેં બે કેરી લીધી ને બંને કેરીમાંથી આપણે સ્લાઇસ કરી તૈયાર કરીશું. તો તમે કાચી કેરીની આવી રેસીપી ક્યારે ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો પણ મને જરૂરથી કહેજો, અને નેક્સ્ટ રેસીપી કઈ જોવી છે ને એ પણ મને કહેજો. અહીંયા તમે જુઓ, આ રીતે આપણે એકદમ પતલી પતલી લાંબી લાંબી સ્લાઇસ કટ કરી લેવાની છે અને આ રીતે બધી જ કેરી એટલે કે બંને કેરીમાંથી મેં સ્લાઇસ કરી તૈયાર કરી લીધી. તો આ રીતે પતલી પાપડ જેવી અને લાંબી એવી સ્લાઇસ તૈયાર થશે.
અને આ તમે રેસીપી બનાવશો ને તો સો ટકા તમારા મોંમાં બનાવતી વખતે જ મોંમાં પાણી આવી જશે, એટલી ટેસ્ટી બને છે, ચટકારેદાર બને છે. હવે આપણે આ રેસીપી બનાવવા માટે આ જે બધી સ્લાઇસ છે ને એને આ રીતે બોલમાં કાઢી લેશું અને હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ટીસ્પૂન ખાંડ એડ કરીશું. ખાંડ છે ને એ પ્રિઝર્વેટિવનું કામ કરશે, જેનાથી તમે લાંબો સમય આ રેસીપી એટલે કે આ સલાડ અથાણું તમે જે પણ કહો તે એ લાંબો સમય સુધી તમે રાખીને તૈયાર કરી શકો છો અને મૂકી શકો છો, સ્ટોર પણ કરી શકો છો. અને હવે આપણે આ રેસીપીમાં યુઝ થશે માત્ર વરિયાળી. તો વરિયાળીને આપણે અધકચરી ક્રશ કરી લેવાની, જેથી વરિયાળીની જે ફ્લેવર હોય ને એ ખૂબ જ સરસ આવે. તો એકદમ ઝીણી ક્રશ નથી કરવાની, વરિયાળીને આખા ભાંગી જ રાખવાની છે. તો હવે આપણે એમાં તેલ એડ કરવાનું છે. તો તેલને પહેલાં આપણે ગરમ કરી લેવાનું. મેં અહીંયા મસ્ટર્ડ એટલે કે સરસોનું તેલ લીધું છે, રાઈનું તેલ, અને બે ટેબલ સ્પૂન જેટલું લીધું છે. એને સારી રીતે ગરમ કરીશું. તમે જુઓ સાઈડથી આ રીતે ગરમ થઈ ગયું. થોડી વાર માટે સાઈડમાં મૂકીશું એટલે હલકું ગરમ હોય અને હલકું ઠંડુ થઈ જાય. હવે મેં અહીંયા ચોપર લીધું છે, એમાં પાંચથી છ તીખી લીલી મરચી, એમાં જે લાલ અને લીલી બંને કલરની આવે ને તે મેં લીધી છે. તમે કોઈ પણ એક કલરની પણ લઈ શકો. આ રીતે ચોપ કરી લેશું એટલે મરચીનો જે ટેસ્ટ છે ને એ જળવાઈ પણ રહેશે અને થોડું આ રીતે મોટું ક્રંચ થશે. મિક્સર જારમાં પણ તમે એકથી બે વાર ચલાવશો ને તો પણ એ રીતે મરચી તૈયાર થઈ જશે. અહીંયા આપણી જે કેરી છે ને એ પણ હવે મીઠું અને ખાંડ એડ કર્યા પછી સોફ્ટ થઈ ગઈ છે. તો આ જ સમયે ક્રશ કરેલું મરચું એડ કરી દઈશું. તીખાશ થોડી આ સલાડ કે અથાણામાં વધારે હશે ને તો ખૂબ જ સરસ લાગશે. તમે આને અથાણું કહેશો, સલાડ કહેશો, તમે જે પણ કહો તો ચાલે, બંનેમાં યુઝ કરી શકાય છે. હવે જે વરિયાળી ક્રશ કરીને રાખી છે ને તે એડ કરી દઈશું. સાથે તેલ પણ હજી હલકું ગરમ છે ત્યારે જ આપણે એમાં હલકું ગરમ હોય ને ત્યારે એમાં અડધી ટીસ્પૂન હિંગ અને થોડું લાલ મરચું પાવડર, એનાથી કલર ખૂબ સરસ આવશે. અને આ જે છે ને ખાટું મીઠું તીખું આ રેસીપી તૈયાર થાય છે. તો એ રીતે બધા મસાલા મેં એડ કર્યા છે, મિક્સ કરી દઈશું. તેલ એડ કરવાથી તમે મહિના સુધી રાખશો ને તો પણ નહીં ખરાબ થાય. અને જો તમારે બહાર જ રાખવું હોય ને તો તમારે એને એક દિવસ માટે કાચની બરણીમાં ભરી અને તડકામાં રાખી દેવાનું. પછી તમે એક વીક સુધી બહાર પણ રાખી શકશો, પણ ફ્રીજમાં રાખશો ને તો વધારે સારું રહેશે, મહિના સુધી ખરાબ નહીં થાય. આ એકદમ નવું જ ટેસ્ટી ચટકારેદાર લચ્છેદાર આપણું આ અથાણું બનીને તૈયાર થઈ ગયું. તમે એને કાચની બોટલમાં ભરી અને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો તમે થેપલા સાથે, રોટલી સાથે, પરોઠા સાથે, કોઈ પણ ડીશ સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, બનાવવું પણ એકદમ સિમ્પલ. તો તમને આજની આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને ટ્રાય કરવાનું ભૂલતા